જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince auto consult Visavadar, Radhe car. હવે આપણે સેકન્ડ ગાડી તમે આપણા વિડીયોમાં ઘણી જોઈ છે. આ નવી મહિન્દ્રાએ લોન્ચ કરી છે વિરો, અવનવા ફીચર સાથે, અને બોલેરોને, અશોક લેલનને, બડા દોસ્તને, બધી ગાડીને ટક્કર મારે એવી ગાડી બનાવી છે. તો આ ગાડી, નવી ગાડી લેવામાં જો ઇન્ટરેસ્ટ હોય તો આખી ગાડી બારીકીથી જુઓ. ચાલો બતાવો, બતાવો ગાડી. જો તમે નવી ગાડી લેવાનું વિચારતા હો તો એકવાર આખો પૂરો વિડીયો જોજો, તમને આખી ગાડી આપણી ચેનલમાં પહેલી વાર આવી છે અને મહિન્દ્રાએ નવી લોન્ચ કરી છે અને એટલા અવનવા ફીચર છે કે તમે એમ થાય કે ભાઈ લોડિંગ ગાડીમાં આવા ફીચર, કે આ ફોર વ્હીલ છે કે લોડિંગ છે, એટલા ફીચર આપ્યા. 15ના ટાયર આપ્યા છે મિત્રો. કેબિન જુઓ અને ઇન્ટિરિયર જુઓ. હવે આમાં કેબિનમાં કયા કયા ફીચર છે સાહેબ, કયો તમે જરાક.
તમારે આની અંદર એરબેગ આવશે સૌ.
એરબેગ આવશે?
હા, એરબેગ આવશે સાહેબ.
મિત્રો, એરબેગ આવશે. ફોર વ્હીલમાં આવે એવી એરબેગ આવશે કે એક્સિડન્ટ થાય તો એરબેગ ખુલી જાય. પછી એસી, એસી આવશે મિત્રો.
એસી આવશે તમારે આની અંદર. એસી આવશે તમારે આની અંદર.
લોડિંગ ગાડીમાં એસી, શાંતિથી કાચ ચડાવીને આરામથી, ઉનાળાની ક્યાંય તકલીફ નહીં. પછી
પાવર વિન્ડો આવશે તમારે.
પાવર વિન્ડો,
જે ફોર વ્હીલમાં કેમ પાવર વિન્ડો આવે એવી રીતના પાવર
ફોર વ્હીલમાં પાવર વિન્ડો આવે, પાવર વિન્ડો આવશે. પછી રિવર્સ કેમેરો,
રિવર્સ કેમેરો બી આવશે તમારે આની અંદર. ડિસ્પ્લે વાળું ટેપ આવશે તમારે.
ડિસ્પ્લે વાળું ટેપ.
ચાલુ કરો, ઉપર ચાલુ કરીને બતાવો ને, બંધ કરીને.
મિત્રો, આમાં જુઓ, ગેરની સિસ્ટમ સાઈડમાં આપી દીધી, એટલે એક આરે ત્રણ જણા બેઠા હોય ને, અને ડબલ ટાપ આપ્યા છે, ડબલ ટાપ આપ્યા છે.
હા,
અને
10 ફૂટનું ઠાટું આવશે આપણે હો સાહેબ.
10 ફૂટનું મિત્રો ઠાઠું આવશે. લોડિંગ કેપેસિટી સાહેબ કેટલી છે?
1550 કિલોની લોડિંગ કેપેસિટી આવશે સાહેબ.
15. આરટીઓ માન્ય 1550, 1.5 ટન, આરામથી 3.5 ટન ભરીને આરામથી ધંધો કરી શકશો. અને 1.5 ટનની તો જો ભેગી રેતી ભરીને જ આવે છે, એટલે કસ્ટમરને ડેમો બતાવવામાં વાંધો નહીં.
પછી આની કિંમતની વાત કરીએ તો
સાહેબ, આમાં ટોપ મોડલ તમારે થશે સાહેબ 10,73,000 રૂપિયાનું સાહેબ.
10,73,000 રૂપિયા. અને આની અંદર કેટલાક માનો ક્યુ ક્યુ વર્ઝન, આ ડીઝલ વર્ઝન છે,
ડીઝલ વર્ઝન આવશે, પેટ્રોલ સીએનજી વાળું પણ આવશે.
પેટ્રોલ સીએનજી ડીઝલ વર્ઝન. પછી આમાં બેટરીવાળું આપ્યું છે, સીએનજી અને diesel, CNG with petrol.
ના ના સાહેબ,
Petrol સીએનજીમાં કેવડી ટેન્ક આપશે?
સીએનજીમાં 12.5 12.5ની બે ટેન્ક આવશે 25 કિલોની, પણ આપણે 21-22 કિલો જેવું સમજ.
હા, 22 કિલો સીએનજી હમાય.
પેટ્રોલની 5 લીટરની ટાંકી આવશે સાહેબ.
પેટ્રોલની મિત્રો સાઈડમાં 5 લીટરની ટાંકી આવશે. અને ડીઝલ વર્ઝનમાં એવરેજ શું આવશે
કંપનીવાળા 18.4ની કહે છે વડીલ,
મિત્રો? 18ની એવરેજ અવડી ગાડીમાં, લોડિંગ ગાડીમાં, ડીઝલ ગાડીમાં કોઈ ગાડી 18ની એવરેજ નથી આપતી. 10 ફૂટના ઠાઠામાં 18ની એવરેજ છે. અને સીએનજીમાં
19.2ની.
19ની એવરેજ, 10 ફૂટમાં 19ની એવરેજ. બતાવો ગાડી. આમાં ડાઉન પેમેન્ટ કેટલું રહેશે?
સાહેબ, મિનિમમ તમારે 70થી 80 હજાર જેવું ડાઉન પેમેન્ટ થઈ જશે.
70-80 હજાર રૂપિયા લઈ અને એકવાર આનો ડેમો જોવો અને 80,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમે ગાડી મળી જશે, સિબિલને પેપર સારા હોય તો. મિત્રો ટાયરે 15ના આપ્યા છે.
ગાડી ચાલુ કરીએ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરી.
હા, સ્ટાર્ટ કરી બતાવો અને મ્યુઝિક સિસ્ટમને
હાર્દિક, આ બાજુ બેસો રૂપેશભાઈ, અંદર જ આવતા રહ્યો.
સ્ટાર્ટ કરી બતાવો, મ્યુઝિક સિસ્ટમને બતાવી દો.
મોબાઈલ લેતો.
ભલે લેતા.
આમાં 3 સિલિન્ડરનું એન્જિન આવશે.
હા, 3 સિલિન્ડરનું એન્જિન આવશે.
તો મિત્રો 3 સિલિન્ડરનું એન્જિન આવશે. બોલેરોમાં જે આવે એ જ એન્જિન આવશે ને.
હા સાહેબ.
ચાર્જિંગના ત્રણ પોઈન્ટ આવે, C to C, Android to C અને આપણે આવે છે એ ચાર્જિંગ માટેના ત્રણ
ચાર્જિંગ માટેના 3 ખૂટા. અને બીજું શું છે?
Power window.
Power window. જુઓ, વાહ ભાઈ વાહ, ફોર વ્હીલ ટાઈપ સિસ્ટમ આપી. પાવર વિન્ડો,
ફોર વ્હીલની જેમ ચાર્જ દબાવીએ એટલે કાચ બંધ,
એસી ચાલુ.
એસી ચાલુ.
પાવરફુલ AC મિત્રો.
ચાર્જિંગ માટે ત્રણ પોઈન્ટ, C2C આવશે, એન્ડ્રોઈડ આવશે અને પ્લસ આ બી આવશે, ત્રણ ચાર્જિંગ.
ત્રણ ચાર્જિંગના પોઈન્ટ, મોબાઈલ ચાર્જિંગના ત્રણ પોઈન્ટ આપેલા છે.
ડિસ્પ્લે વાળું ટેપ આપણે કીધું હતું.
ડિસ્પ્લે વાળું ટેપ આપેલું છે.
સ્ટેરિંગમાં એરબેગ, સ્ટેરિંગમાં ફોર વ્હીલની જે સ્વિચ આપેલી છે, ફોન ઉપાડી શકો ચાલુ ડ્રાઇવિંગ કે બધી રીતના, મોબાઈલને અડવાની કંઈ જરૂર જ નથી.
વાહ ભાઈ વાહ, સિસ્ટમ બહુ સારી છે.
કંપનીની મ્યુઝિક સિસ્ટમ આવી ગઈ એટલે બહારથી હવે કંઈ ટેપ નાખવાની જરૂર નથી.
કંપની મ્યુઝિક સિસ્ટમ ભેગી જ આપે છે. મિત્રો, જોઈ લીધી ગાડી. આપણી ચેનલ ઉપર જે મહિન્દ્રા નવી લોન્ચ કરી છે વિરો, એકવાર આખી ગાડી જોઈ અને ડેમો તમારે જોવો હોય તો રાજકોટ શોરૂમના નંબર આપી દઉં સાહેબના, અને એની એકવાર મુલાકાત લ્યો. જો નવી ગાડી વિચારવાનું કરતા હો તો એકવાર જરૂર મુલાકાત લ્યો. તમારા નંબર બોલો.
હા, 9023236748.
9023236748, એકવાર નોંધી લેજો. જો તમારે નવી ગાડી લેવાનો હોય તો પછી મને આમાં ફોન ન કરતા, બીજા એક નંબર આપી દો અજયભાઈને.
3 વાર 7 90 900 પૂરા અને 70, એ તો છે જ આપણા કસ્ટમર પાસે ઓલરેડી.
અજયભાઈના નંબર છે જ તમારી પાસે, છતાંય પાછા નોંધી લેજો. બરાબર. જય શ્રી કૃષ્ણ મિત્રો.